સી આર પાટીલ ઉમેદવારી પત્ર ભરવા સુરતથી રવાના. ઉમેદવારી પત્ર ભરતા પહેલા માતાના પગે લાગ્યા. પરિવાર સાથે ઉમેદવારી પત્ર ભરવા સુરતથી રવાના થયા. સી આર પાટીલ સાથે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી, મંત્રી મુકેશ પટેલ પણ જોડાયા. નવસારીમાં હજારોની સંખ્યામાં લોકો સી આર પાટીલના કાફલામાં જોડાશે.
એમ તો પાટીલ સાહેબનો પાટીલ સાહેબની આ ચોથો ટર્મ છે, એટલે અહીંયાથી આટલા સુરતથી ને નવસારીથી ત્રીસથી પચીસ હજાર, ત્રીસથી પાંત્રીસ હજાર લોકોની ત્યાં ઉપસ્થિત રહેશે. જેમ આપને ખબર જ છે કે પહેલી વખત જ્યારે સાહેબને લડેલા હતા ત્યારે એક ને બત્રીસની લીડ મળી હતી. લાસ્ટ જે લડેલા ત્રીજી ટર્મમાં ત્યારે છ નેવ્યાસીની લીડ હતી. આ વખતે અમને બધા કાર્યકર્તાઓને એમની પર ભરોસો છે કે આ વખતે એનાથી પણ વધારે લીડ મળશે.
Prashant Patel, A B forty eight news, Bardoli.